નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માહિતી આપવાની છે કે આવતીકાલે હોળી છે ને હોળીને જે ઝાડ છે એટલે કે હોળીનો ધુમાડો છે એ કઈ દિશામાં જાય તો વર્ષ કેવું થાય, આ વિશેની સંપૂર્ણ વાત સમજાવવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આજે ત્રેવીસ માર્ચ છે, ત્રેવીસ માર્ચ એટલે શહીદ દિવસ. આજની તારીખે ભગતસિંહ, રાજ્યગુરુ અને સુખદેવ જેવા આપણા દેશના ક્રાંતિકારીઓને ફાંસીની સજા કરવામાં આવી હતી અને આજના દિવસને આપણે શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. હું આ ક્રાંતિકારીઓના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. હવે જે આપણે વાત કરવાની છે કે અત્યાર સુધી આપણે કસ કાતરા જોયા કે જે કારતક મહિનાની એકમથી લઈને ફાગણ મહિનાની પૂનમ સુધી જોવાનું હોય. આવતીકાલે ફાગણ મહિનાની પૂનમ છે એટલે હવે કસ કાતરા જોવાના જે દિવસો છે એ પૂર્ણ થયા છે. પણ સાથે મારે આપને માહિતી આપવાની છે કે આવતીકાલે ફાગણ મહિનાની પૂનમ અને હોળીનો દિવસ છે. હવે હોળીનો જે ઝાડ હોય એટલે કે જે હોળીને પ્રગટાવવામાં આવે ત્યારે એનો જે ધુમાડો હોય છે એ કઈ દિશામાં જાય તો વર્ષ કેવું થાય એ આપણા દેશી વિજ્ઞાન પ્રમાણે આપણા વડીલોએ નક્કી કર્યું છે, એના આધારે માહિતી આપું છું. પણ હા, એક ચોક્કસથી છે કે જ્યારે આ ધુમાડો આપણે જોતા હોય છે કે કઈ દિશામાં ગયો, એની અંદર ખાસ હોળી છે ને એક જે ખુલ્લા વાતાવરણમાં પ્રગટાવવામાં આવી હોય છે એ જ આપણે માન્ય ગણાય. એનું કારણ છે કે જો ગામની વચ્ચે હોળી પ્રગટાવવામાં અમુક જગ્યાએ આવતી હોય છે, એમાં ગામની વચ્ચે આપણે નક્કી ન કરી શકીએ કે કઈ દિશામાં પવન ગયો, કેમ કે મકાનોનું ઘણું બધું આડું આવતું હોય છે એટલે પવનો છે એ ખોટી દિશામાં પણ ઘણી વખત જતા હોય છે. ખુલ્લો જે મેદાન હોય છે એની અંદર જ્યાં હોળી પ્રગટાવવામાં આવતી હોય ત્યાં ખાસ જઈને જોશો તો જ ખબર પડશે. અને આ જે હોળી જે પ્રગટાવવામાં આવે છે એ હોળી પ્રગટાવો છો એની અંદર ખાસ કરીને જે સૌપ્રથમ એટલે કે જે શરૂઆતની જે સમયગાળો હોય છે, શરૂઆતની જે એકતાલીસ મિનિટ હોય છે એ ખૂબ મહત્વની હોય છે. એ એકતાલીસ મિનિટની અંદર સૌથી વધારે સમય જે દિશાની અંદર ધુમાડો જાય એના ઉપર આપણે નક્કી થતું હોય કે વર્ષ કેવું થશે. ત્યારે હું આપને જણાવી દઉં કે જે આપણી ચાર દિશાઓ અને ચાર ખૂણા, ચાર દિશાની અંદર પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, અને ચાર જે ખૂણા છે જેની અંદર ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. ઈશાન એટલે કે જે ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ખૂણો છે ઈશાન, પૂર્વ અને દક્ષિણની વચ્ચેનો ખૂણો છે એ અગ્નિ, અને દક્ષિણ અને પશ્ચિમનો વચ્ચેનો ખૂણો છે એ નૈઋત્ય, અને પશ્ચિમ અને ઉત્તરની વચ્ચેનો જે ખૂણો હોય એને વાયવ્ય કહેવામાં આવે. એટલે આ જે ચાર દિશા અને ચાર ખૂણા છે એની અંદર સૌપ્રથમ હું આપને જણાવું કે આપણે જે આવતીકાલે ફાગણ મહિનાના પૂનમના દિવસે હોળી પ્રગટાવવામાં આવે છે અને એનો જે ધુમાડો છે એ ધુમાડો એકદમ ઈશાન ખૂણામાં જાય એટલે કે ઉત્તર પૂર્વની વચ્ચેના ખૂણામાં જાય તો વરસ સોળાની થાય. સોળાની વરસ એટલે સારામાં સારું સો ટકા કરતાં પણ વધારે વરસાદ અને ખૂબ સારું વરસ થાય, સોળાની વરસ થાય. એ સાથે જો ઉત્તર જે સોરી આપણે પૂર્વ દિશામાં ધુમાડો જાય, એટલે કે જે સૂર્ય ઉગે છે એ દિશામાં પૂર્વમાં જો ધુમાડો જાય તો વરસ છે એ બાર આની થાય. એટલે સોળાની વરસ અને બાર આની વરસ બંને વરસ સારા ગણવામાં આવે છે. એટલે સૌથી સારું તો એ છે કે ઈશાન ખૂણામાં ધુમાડો છે જવો જોઈએ તો બહુ સારું, અને પૂર્વ દિશામાં જાય તો પણ વરસથી સારું થતું હોય છે. એ સાથે જે અગ્નિનો ખૂણો છે, એટલે કે જે પૂર્વ અને દક્ષિણની વચ્ચેનો ખૂણો છે, જો એ તરફ વર્ષ જે પવન જાય તો વરસાદ છે એ ચોમાસા દરમિયાન તડકા, છાયા અને વરસાદની અંદર થોડીક અનિયમિતતા જોવા મળતી હોય છે. અને જો દક્ષિણની અંદર ધુમાડો જાય તો વરસ છે એમાં અછત વર્તાય છે, ચોમાસું છે એ નબળું થઈ જતું હોય છે. એ સાથે નૈઋત્યનો ખૂણો, એટલે કે જે દક્ષિણ અને પશ્ચિમની વચ્ચેનો ખૂણો છે, નૈઋત્યના ખૂણામાં જો ધુમાડો જાય તો ચોમાસું છે એ સાધારણ રીતે પણ આપણે જે ચોમાસું પાક હોય ખેડૂતોને રોગ જીવાતનું પ્રમાણ છે એ પાકોની અંદર વધારે જોવા મળતું હોય, એ પણ આપણા માટે વરસ બહુ સારું ન ગણાય નૈઋત્યમાં જાય તો. એ સાથે જો સંપૂર્ણ પશ્ચિમમાં એટલે કે આથમણું જાય તો પણ આપણા માટે એ વરસ અનુકૂળ ન ગણી શકાય. અને જે આપણે પશ્ચિમ અને ઉત્તરની વચ્ચેનો વાયવ્યનો ખૂણો છે એ તરફ જો ધુમાડો જાય તો પણ એ વરસ સારું ન ગણી શકાય, એમાં તોફાનો બહુ રહે. એમાં જે વાયવ્ય ખૂણામાં જ્યારે ધુમાડો જાય ને ત્યારે અતિવૃષ્ટિ, હોનારત છે, વાવાઝોડા છે, પવન સાથે વરસાદો છે અને વરસાદની અનિયમિતતા છે, આવી બધી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. અને જો ઉત્તરમાં પવન જાય તો આપણા માટે સારું રહે, તો આપણે ઉત્પાદન ખૂબ વધારે રહીએ, વરસ પણ સારું થાય, વરસાદ રેગ્યુલર થાય, નિયમિત થાય, સાધારણ એટલે કે માપસરના વરસાદો થાય. અને ઉત્તર દિશામાં ધુમાડો જાય તો વરસની અંદર આપણે ઉત્પાદન ખૂબ, ધાન્ય ખૂબ પાકે એમ કહેવામાં આવે છે વડીલો તરફથી કે ઉત્પાદન ખૂબ સારું મળે. એટલે ખાસ તો આપણે ત્રણ દિશા એવી છે કે જેમાં આપણો જે આવતીકાલનો ધુમાડો જાય હોળીનો તો આપણે વરસ છે આપણા માટે સારું રહેશે, જેમાં ઉત્તર દિશા, ઈશાનનો ખૂણો અને પૂર્વ દિશા, આ ત્રણ દિશા એવી છે, બે દિશા અને એક ખૂણો, કે આમાં જો પવન આપણે આ તરફનો રહીએ ને એ તરફ આપણો હોળીનો ધુમાડો જાય તો આપણા માટે ખૂબ સારું રહેશે. ખાસ યાદ રાખવાનું, હોળીનો પવન કહે એટલે ઘણા બધા પછી એમ સમજતા હોય કે એ તરફથી પવન આવવો જોઈએ, એવું નહીં. જે હોળી પ્રગટાવવાનો હોળીનો જે ધુમાડો છે કઈ દિશામાં ગયો છે એ જોવાનું છે. એટલે ઉત્તર, ઈશાન અને પૂર્વ આ ત્રણ દિશાઓમાં જો જાય ધુમાડો તો વર્ષ સારું રહેશે. અને રાજ્યના અલગ અલગ વિસ્તારો છે, અલગ અલગ જિલ્લાઓ, અલગ અલગ તાલુકાઓ, અલગ અલગ ગામડાઓ, બધાની અંદર એક સરખો ધુમાડો નહીં જાય, બધા વિસ્તારોની અંદર અલગ અલગ જશે. કેમ કે ચોમાસા દરમિયાન દરેક વિસ્તારોની અંદર પરિસ્થિતિ અલગ હોય, કોઈ વિસ્તારમાં સારું થાય, કોઈ વિસ્તારમાં નબળું થાય. જે વિસ્તારમાં જે પ્રમાણે ધુમાડો જોવા મળ્યો હશે એ પ્રમાણે આવનારું વર્ષ થશે, આવું માનવામાં આવે છે. આવી ચોક્કસ કોઈ ગેરંટી નથી હોતી, પણ આવું માનવામાં આવે છે. બીજા નંબરની અંદર જે કોષ્ટક મેં આપને બતાવ્યું છે એ પરંપરાગત જે વરસાદ જોવામાં આવે છે એ કોષ્ટક હતું અને આની અંદર જે બતાવવામાં આવ્યું છે એનાથી એક અનુમાન કરવાનું છે. આ માત્ર એક હોળીના ધુમાડાની વાત થઈ, કેમ કે દેશી વિજ્ઞાન છે એની અંદર પણ માત્ર આ એક હોળીના ધુમાડો જોઈને જ વર્ષ નક્કી નથી થતું. એની અંદર પણ જો મેં જેવી રીતે આપણે વાત કરતા કસ કાતરા જોવામાં આવે છે. હવે કસ કાતરા અને ઝાકળને જે શિયાળો જે રીતે ગયો છે, શિયાળામાં ઠંડી ભલે ઓછી પડી પણ બીજા સંકેતો એવા મળ્યા છે કે આવનારું વર્ષ સારું થવાનું છે. હવે આવતીકાલે હોળીના સંકેતો પણ મળી જશે, એ પછી ચૈત્રી દનૈયા પણ હશે. અલગ અલગ જે દેશી વિજ્ઞાન છે, ખગોળ વિજ્ઞાન છે, એની અંદર પણ ઘણા બધા પેરામીટર એવા છે કે જેના આધારે વર્ષનું અનુમાન આવતું હોય છે. એટલે હોળીના જે પવન છે એ પણ એક પેરામીટર છે. એ એક દિવસના આધારે તમે આખા વર્ષનું નક્કી ન કરી શકો, પણ ઘણો બધો અંદાજ છે એ આવતીકાલે આવી જતો હોય છે. એટલે આવતીકાલનો દિવસ છે એ પણ આપણે ગામડાના લોકોએ, ખેડૂત પરિવારોએ આપણું જે ખાસ કરીને ચોમાસું કેવું થશે એના ઉપર બધાની એક નજર હોય છે. તો દરેક ખેડૂત ભાઈઓ છે આવતીકાલે પોતપોતાના ગામની અંદર જ્યારે પણ હોળી પ્રગટાવવામાં આવે ત્યારે આ એક પ્રયોગ છે એ જોઈ લઈએ, જેથી કરીને નક્કી થાય કે વર્ષ છે એ કેવું થશે. ખાસ કરીને આના આધારે આપણે કોઈ ડિસિઝન ન લેવાનું, ફરીથી આપને કહું છું, કેમ કે બીજા પણ ઘણા બધા પેરામીટરો એવા હશે જે આપણે વર્ષમાં સારા નબળામાં ફેરફારો આપતા હોય છે. એટલે આવતીકાલે કઈ કઈ દિશામાં ધુમાડો જાય એ પણ તમારે હોળી પ્રગટાવી દો, એ પછી તમારે મને કોમેન્ટની અંદર જાણ કરજો, જેથી કરીને અમે તમને એના વિશે એનાલિસિસ કરીને વિસ્તાર વાઇઝ પણ પાછો અમે વિડીયોની અંદર ઉલ્લેખ કરી શકીએ. એટલે કોમેન્ટની અંદર જણાવજો કે તમારા ગામમાં ધુમાડો છે કઈ દિશામાં ગયો ને કયો તમારો જિલ્લો છે. એટલે આવતીકાલે જો મારું એક વ્યક્તિગત અનુમાન માનવામાં આવે તો આવતીકાલે જે મોટાભાગના વિસ્તારો છે, એટલે કે રાજ્યના સિત્તેરથી એંસી ટકા વિસ્તારો એવા હશે કે એમાં ધુમાડો છે એ પૂર્વ દિશામાં અને ઘણી જગ્યાએ ધુમાડો છે એ ઈશાનના ખૂણામાં, એટલે મોટાભાગના વિસ્તારોની અંદર વર્ષ છે એ સોળાની, અમુક વિસ્તારોમાં છે બારાની થાય તેવી શક્યતાઓ છે. એટલે ધુમાડો છે ઈશાન અને પૂર્વ દિશામાં જાય તેવી શક્યતાઓ વધારે આજની તારીખે મને દેખાઈ રહી છે. છતાં પણ જે શું થાય એ આવતીકાલે જણાવજો. આવતીકાલે જે તમામ મિત્રો આપને જણાવશે એનું પરમ દિવસ એટલે કે સોમવારે બપોરે એનો વિડીયોના મારફતે અમે જાણ કરશું કે વર્ષ કેવું થશે, એના હોળીના સંકેતો શું આવ્યા. આ તમામ જે માહિતી છે એ સોમવારે બપોરના વિડીયોની અંદર પણ એક અલગથી વિડીયો મૂકીને રજૂ કરવામાં આવશે. પણ જે આપણે આવતીકાલે ચેક કરવાનું છે મેં આપને ખાસ આ વિડીયોના મારફતે માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, પણ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો નીચે લાલ કલરનું બટન દેખાય તે દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.